કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
આ તો અંધારી સતીને વાયક આયો જી. શું વાત છે, રાયડો તો જબરજસ્ત થયો છે. હું પૈસા હાલી પર લાગે છે, પાછા નહીં પડું પૈસામાં. હા હા હા, લે લે, આ મેસેજ કોક નો આવે છે ને મને તો વાંચતાય ફાવતું નહીં. છોકરાએ લઈ આલે છે મોટો મોબાઈલ, પણ કરવું તો કરવું, હવે વાંચતા તો કઈ ખબર નહીં પડતી, કોઈ દેખાતું નહીં આટલા. હું હા, ઓહો, પેલા કાળુજી લાલાજી ને બધા બેઠેલા લાગે છે. જવા દે, એકણ જ જવા દે, ઈવાન પાહણ જ જવું પડશે હવે.
કાળુજી રાયરો વાયરો વાયો કે નહીં વાયો?
યાર આયરો તો વાયો છે, પણ ડોશી આવે તમારે જતો રહેતો તે.
આવશી યાર, તમે કઈ ચિંતા કરો.
એ મારી ડોણીના પૂમતા ચાર ખોવાણી મારી ડોમણી.
હું આવછી.
ઓહો, રાયરો હારો છે લાગે.
ભગત થઈ ગયા તમે શું લ્યા?
અરે હું રાતે ભજનમાં જતો, કોઈ ભજન વાગતો હતો, આમ મજા આવી જાય, આમ ગાવાનું ઉભો થઈ જાય એવું થતું તું યાર.
શું વાત છે,
બેહો બેહો
હું
અમન તો કેવું તું અમે આવો
બેહો બેહો.
ભાઈ બેહાર યાર.
હા,
બે વખત અમે તાણ હોય ચો ખાટલામાં બેઠા છીએ.
બેવા કેમ ચો ભગત થઈ જાય આવી યાર. હમણાં સુધી તો
હા હા,
પેને પીર હુઈ રહ્યું હોય ખેતરમાં અને કે ઉપર બિહારો.
હે તાન
ઘેર જઈએ તો ઠેલ્લો ઠેલ્લો જ પડી હોય છે.
હા રોજ હું આવતો હોય ને એ તમ જઈને તે ટોટિયામ પોળા આમ કઈ પડી રહ્યું હોય સપીન.
હું બકાવો છો યાર.
એટલે કાળુજી અડધી જિંદગી તો દારૂ જતી રહી ને હવે ભગત છે, શું કરવાનું તાણ.
આમાં ભજન હોય છે, આમાં ભજન હોય છે, શું કરવાનું?
હવે બધું ખેંચ ખેંચ કરવા બંધ કરો અને મને એક આ મેસેજ જોઈ આલો આવ્યો છે, તે મને કોઈ ખબર પડતી નહીં, જોઈ આલજો.
એટલે જુકલે મારું બેટું મન તો આવતું જ નહીં લે. યાર જીતુભાઈ જો કે યાર તમે
તમે હું ત્યાં હી હી કરી રહ્યા હો. હું લખ્યું ખબર હે?
શું લખ્યું?
Who are you? ખટી સટી કડી હાવડી કડી ફાફડા ડીશ.
પોચુજી આ વળી જેવી ભાષા.
જબર વાંચ્યું યાર,
એવું વાંચો,
હે
વાંચતા આવડતું લાગે.
લા હું વાંચું.
એટલે વતર આવું લે હતા યાર.
એ બંધ થજો લે.
તમે જીતુજી હું યાર,
આમાં મેસેજ એવો આવ્યો છે કે નાથોજી નેના હતા ને મારા જોડેથી 20 રૂપિયા લઈ જતા ને એનો મેસેજ પડ્યો.
અલે પૂછુજી એ બધું ના હોય, લાવો લાવો ફોનમાં એવા બધા મેસેજ ના લાવો.
એવું હોય,
આવરાના ચોલ હોય શું ચાલ.
આવું ના આવું અભણ.
હા ના, 20 રૂપિયા
અરે 20 રૂપિયા લીધા પૂછ્યું છે તમે
એવું મેસેજ આવ્યો છે.
તે અંદર મેસેજ આવે, તમે મારા પાસેથી 20 ના 40 લઈ ગયા છો, આજ સુધી કદી પહા નહીં આલ્યા.
લ્યા. નાતાજી પોટલી ના લઈ ના જાવ બાપા.
એ નાથાજી, આ તો મેસેજ તમાર પેલું આધાર કાર્ડ લિંક કરવાનું આવ્યું, બીજું કોઈ નહીં.
હા,
આ નોમ છે મોટા અક્ષરે જુઓ.
એટલે લિંક કરવાનું એટલે
એટલે લિંક એટલે પેલું નહીં, આપડે કોમ્પ્યુટર પાણ જઈને આમ અંગૂઠો દબાવતા, એ જઈને
ઓવ
પેલો વાદળી કલર નો આમ થાય ને, વાદળી કલર નો હીરો એ.
દબાવવાનું છે તમારે અંગૂઠો. ઓવા હા, એ લાઈટ થાય આમ જાઓ ને, લાઈટ થાય પછી મારે નોમ આવશે તમારું.
એટલે લાઈટ થાય આમ મેલવાના આવે એ ને.
એ લિંક કરજો, નહીં તો પેલું તમારે ઘઉં ચોખા બધું બંધ થઈ જશે.
હા,
એટલે ચોકન જઈને કરવાના બધું.
પંચાયતમાં
એ કોઈ પેલા ઈ ના હોય, ગોમમાં ના હોય તો પંચાયતમાં જવું પડે, કોઈના ઘેર ના જતા.
હા,
ઓ પંચાયતમાં લઈને જજો ફોન, અને મારા જેવો કોઈક ભણેલો હોય ને એને બતાવજો.
ખબર પડી.
અને આવા બધાને બતાવજો ને તો ચોય ના ચોય બધું હાલશી અને અવળું જ.
પણ તમે આવજો કે તમે આવજો કે અંગાત.
હવે જોજો, મારો જો ટાઈમ હશે તો આવ્યો.
ના ના, પણ ટાઈમ કાઢીને આવજો, એટલું કહી આવજો મને.
હાર હાર હેડો, બરોબર.
એક પેક મારીને જજો તો પંચાયત દેખાય.
અને આવા હોભળો, આવા કોઈ મેસેજ આવે ને તો તમારે મારા ઘેર કે કોકના ઘેર ભણેલા લઈને જવાનું, આવા અભણો ઘેર ના જતા. નહીં કોક દાડો કોક પેન્શન 60 વર્ષે પેન્શન બેન્શન નો મેસેજ આવે ને તો આ ડિલીટ માર દે, ખબર નહીં પડે. આ તો બધા ભણ્યા વગર ના હે.
યાર આ લાલભાઈ વાત કરું લે.
આપણી ઇજ્જત જ નહીં યાર.
અભણ આપણે અભણ
હા અભણ છીએ અમે.
પછી કહી દેવું, કહી દેવું.
કહી દે કહી દે.
તે લાલબા, હું અમન ચમ આટલું બધું કહી દીધું તે?
તો તમે શું ભણ્યા હો? આ વાંચો તો મેસેજ
હા, તે અમન નાવરી એમાં અત્યારે કેટલું બધું કહી દીધું.
ચાલ
પણ કેવું જ પડે ને. તમે ઓમ ઓમ જેમ પેલું ઓમ ખેંચી ગઈ શું વાંચતા હતા, વાંચ્યું?
પણ તમારા અભાન કહેવાનું ચો આવતું તું?
ઇંગ્લિશ પાવરફુલ છીએ અમે, ઇંગ્લિશ
કેવું જ પડે ને.
બોગા પાડે ને કે પણ સીએસસી માં શું છે?
પાવરફુલ.
એ વખત જોર આવતું તું. હા, સાહેબ ઘેર લેવા આવતા હતા. ના, મારે તો પોણી વળે છે, મારે તો ઓમ છે, મારે ઘેર કોઈ કરે એવું નહીં, ભણવા કોઈ નતા આયા. બધા ભણ્યા હોત તો.
કાલ જ ભણીને આવું.
જીતુભાઈ
હા,
એમાં પેન્શન નું આવે, મેં તો પેન્શન લઈ લીધી વાનું.
તાણ એમ ને તમને ખબર છે 60 વર્ષે પેન્શન આવે, તમે કોઈ લ્યો છો? હા, આ મારા આવે છે. હા, તમે ભણ્યા હોત તો દર મહિના 1000 રૂપિયા આવે છે. આ તમે નહીં ભણ્યા, 70-70 વર્ષના થયા, 10 વર્ષથી પેન્શન આવ્યું, કેટલું થાય ગણજો.
નાથાજી, એ પહોંચુજી, મને મેણું નહીં ખાવાનું લે હો.
આ મેલે હમણાં તો અહીં.
ખરેખર મેનું માથાનો ઘા.
મને ગા લાગે લે, આટલો આટલો વાગ્યો ગા.
આમાં આપણે ભણવું પડશે,
ના શું કરવાનું જીતુભાઈ તમારે?
ભણવું પડશે.
તમે મારો ના વાગે છે, ભણવા જઈએ કાલ જ,
અરે આ મેણું આટલો વાગ્યું લે.
કાલ જ જઈએ, કાલ જ, કાલ જ જઈએ ભણવા.
આપણે ભણશું, લાલભાન બતાવશું,
સરકારી નોકરી લઈને 70 વર્ષે
લાલભા આ હાઈટ નો થયો, લખી રાખો, યાદ રાખજો આ વાત અમે કહીએ.
હા હા, બોલો બોલો.
ઇંગ્લિશ નો ચોપડો. How are you? Foot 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 ચૂપ.
હા, એ બોલજો ને ગાજો, લખીને લખીને બતાવો.
લખીને બતાવશું, લખીને.
હાલ બતાવ્યો
બરોબર.
અરે આ નાથાજી,
હાલ આવશે, અમારો સમય આવશે,
માપમાં રહેવાનું.
ચાણે પાછા મોહણમ તો તાણ
તમને આવડે? તમને આવડે?
આવશે લે.
તમને આવડે?
એવાને જો આવડે છે.
મન નહીં આવ્યો તાણા તો હું તમારા પાસે વંચાવા આવ્યો તો.
તો
લાલભા,
ખરેખર લાલભા, અમે હોશિયાર થઈને બતાવશું તમારે.
જોઈ લેજો ટૂંક જ સમયમાં.
પેલા બતાવીને આવો,
લાલભા,
પેલા ભણીને આવો, પછી મને કયો.
પહોંચુજી,
હા, જોજે એવી જગ્યા લાઈન બિહાર્યા છે.
આ આવતા વર્ષે મુખ્યમંત્રી હું ના હોય તો મારું નામ કારુજી નહીં લે.
વડાપ્રધાન હું,
એટલે સરપંચ તો બનો પેલા ગામના.
એક ને
અરે એ જીતુભા,
વડાપ્રધાન હું,
એમ નહીં
વાગો લે.
દેશ હું અંબારે, દેશ આખો દેશ હું અંબારે.
એમ નહીં, અરે મુખ્યમંત્રી ના બને તો નામ હું રાખ્યું?
કારુજી હતા, કારુજી
કાઢ્યું.
એ યાર ભણ.
બરોબર છે.
કાળું ભા કાઢી નાખો, પાછળ ભા કાઢી નાખો.
તું એ અભણ જ છે ભાઈ, તું એ અભણ જ છે આગું
બરોબર,
આ એ ભણેલું નહીં ને અંગાત જાય.
તાણ
તું હેડ લે, અમારે અંગાત હેડ ભણવા.
પણ તોય અમે એવા હંગાત રહેશું તોય તમારે અમારી છાપ હારી પડશે. તમારા હંગાત રહેશું તો વગર કીધા ભણા કેવડાય.
જવાન કરો, જવાન કરો.
પેલા ભણીને આવો, આ ભણીને આવો.
બતાવશું, બતાવી દેશું.
હા, મેસેજ વાંચતા શીખો પેલા.
સરપંચ છે, સરપંચ સરપંચ.
આટલા વર્ષથી તમારે ભાવ ભણાવવા છે તમને
પેલા મોબાઈલમાં મેસેજ વાંચી શીખ, પેલા બતાવો, ભણતા હો પેલા.
યાદ રાખજો, યાદ રાખજો,
જો હેડો.
યાદ રાખજો,
લેડો ભોગવાજી હેડો.
બતાવી દે હું. યાદ રાખજો.
આવશું પાછા આવશું અમે.
તો એને બોલ બોલ કરે છે લાલા, મારે બોલતો નહીં યાર, એટલે હું સમજ?
એમને ઓન હાઈન્ડ વર્ષ કોણ ભણાવે છે પણ?
હું એ જ કહું, એમાં ભણાવશે ચિયો
હા, પેલા ઘણો અમે પ્રયત્નો કર્યા, અમારા અંગાત ભણતા હતો.
ના હોય.
પેલા ઘણા પ્રયત્નો કર્યા, હેડો લે હેડો, તે અમે વળી ગયા તે એટલું એ ભણ્યા. ત્યાં મેસેજ વાંચે, વાંચતા ફાવે, લખતા ફાવે, અને હમું જ ભણ પાછ્યા.
સાચી વાત છે, સાચી વાત છે.
બોલો હેડો, લે હેડો, એ તો ભણશી હવે, જાણું ભણવું છે તને.
હવ હેડો, ઓહો ઓહો હેડો.
હેડો, આપડે આપવું છે કે હેડો.
ખરેખર કે આમ તો કહી દીધું છે, પણ આમ ભણાવશે કોણ?
પેલા હે ને આપડે ભેગું ભણતા, હું નોમ પેલા લાલ, કયા લાલ પેલા હતા
શું લાલ?
ઈશ્વરજી.
ઈશ્વર લાલ. આપડે ભેગું ના ભણતા, પેલી પહેલી બેન્ચમાં બેઠા એ
હા હા હા,
એટલે હું શીખવા તો ઇન તો
સાહેબ બન્યા તા, હું ખબર
હે
અત્યારે તો રિટાયર થઈ ગયા છે.
રિટાયર થઈ ગયા, પેન્શન ચાલુ થયું, 60,000 જેટલું તો પેન્શન આવે.
તાણ તો તમે શું જિંદગી જીવી આટલી વર ચો કાઢે પછા વર?
સારા સાહેબ બની ગયા. હું શીખવા તો હું તો બનેલા હતા.
હું તમે શીખવાડતા તાણ તમે શીખવાડતા તો તમારે આપડે પેલા છેલ્લું મેણું મારી ગયા.
તમારો કોમ સી બનવાનો બન્યા હોય તો આટલું અભળવું પડે આજે.
હાનું મેણું ખમણ આવે
લાલભાઈ તો બતાડો છો આખો તમે
હેલો પેલા ઈશ્વરજી ના ઘેર લેરો.
પેલો હવે ઘેર જઈએ.
હજી ખરા
પતી ગયું હા, ઘરનું કામે અધૂરું હે ને હવે બીજું પેન્શન તારીખ ચાલવાનું આવે હાલ.
ઈશ્વરજી,
ઓહો, જય બોલા પડે બોલા.
કેવું ચાલે કયો?
બસ શાંતિ શાંતિ શાંતિ, મજા મજા.
ઓળખો નહીં ઓળખતા?
ઓળખીએ તેમ ના ઓળખીએ?
એવું બોલો બોલો,
હવે મારે તો મોટી ખાસી ઉંમર થઈ ગઈ, મારી ઉંમર થઈ ગઈ, તમારી ઉંમર થઈ ગઈ, તે ભોલા પડું કોણ મારા ક્યાં હવે
તમારી યાદ આવી હતી એટલે.
કેમ એટલે એક કોમ હતું બાપુ.
હમણાં ભેગા થતા બે હમણાં જતા આવીએ વળી.
ના ના ના, બેહો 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 બેહો
બે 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 ના બે એ તમે ના બે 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 બે.
બેહો.
ખરેખર બસ શાંતિ હ, પણ મેણું માથાનો ઘા
કેવું બોલી છે કયો? હા હા,
તે તમાર અમે તમારા જોડે આયા છે, તમારે કોક કરવું પડશે.
કોને આવું તે મેણું માર્યું તમારે?
લાલભાઈ, એમાં તો આ કાળુજી, હું તો મુખ્યમંત્રી નું કઈ આવ્યો છું.
હવે આવી રિટાયર થવાની ઉંમરમાં તમે મુખ્યમંત્રી શું બનો યાર?
હું એ વડાપ્રધાન કઈ આવ્યો છું. હવે બે બનશું.
સરપંચ સરપંચ આવતી ચૂંટણીમાં.
ઈશ્વરજી, તમારે કોઈ કરવું પડશે, નહીં ચાલો.
હવે ચશ્મા દેખાય ઓછું, તમે ભણાવો કઈ રીતના?
ગમે તે કરો પણ અમે ભણાવો. તમારે જેટલા પૈસા જોઈએ એટલા અમે આલશું.
પેલી જમીન વેચી મારી પૈસા આલી તમે ભણાવો.
હો પૂછું, કશું હતું નહીં.
હવે જેવું આવે એવું પણ તમે ભણાવી દો.
ભણાવ ભણાવ ભણાવ, અમારે વચ્ચે થવાનું છે.
અત્યારે બધો દેખાય
હા,
હા, ઉપર આપણો ચલો
પછી અમે લાયા નહીં ભણવાનું, પર લેવા જવું પડશે.
તો લેતા આવો, ચલો
હાલ જ લઈને આવીએ.
હાલ શું લાવવું પડશે?
બધું લેતા આવો, બેગ બેગ જે હોય ઘેર. હવે અરે આટલી ઉંમરમાં ભણવા આયા મારા જોડે. જે વખતે અમે ભણતા તે વખત કીધું તું કે તમે હરખું ભણો લ્યા, નોકરી આવશે. અને આયા હવે આટલી ઉંમરમાં જ મારા જોડે ભણવા આયા, હું ભણી યાર? રિટાયર થવાની ઉંમરમાં હવે યાર ભણવા આયા, શરમ આપી જોવા. તો જેવું થાય એવું ભણાવવું તો.
હમ જાએંગે બનને કે લીએ જાએંગે. અરે પૂછુજી,
બોલો.
ઈશ્વરજી ના આવે છે કે ભાઈ એમનામ જ એવું છે?
વચ્ચારસી ચશ્મા નતા પહેર્યા
આ મંત્રી બનાવવાનું છે પાવ.
વડાપ્રધાન.
આ સરપંચ કોઈ બોલતા જ નહીં.
માથો વજન થાય એટલું.
આઈ જા જલ્દી.
જલ્દી જલ્દી, હરકત નહીં મારતો.
સરપંચ તો કાઢો પોચુજી.
ભણવાનું હેડો યાર જલ્દી.
લે
પી ગયા કો બેલા વેલા.
આ ખાઈ આવ્યું છે શિકાર.
અમને ભણાવો નહીં, હેડો હેડો કી.
પણ આ જોવા કે બન્યા આ ઓછું થતું હોય તો આ કે બધું છે બધું આ થઈ જાય છે.
ઓહો હો હો, કેવો તો રૂમ બનાવે ભણવા માટે.
હા,
ચડાતું એને એવું ઉપર થઈ જાય ને. આ
આ હાથી બચ્યું ભણાવ્યું
પેલા આપણે હું બે પગા લઈ ગયા તો
મસ્તી મોગી આવે.
ભણવા નહીં, તમે ભણવા આયા તો
હું અત્યારે
એ
પણ ઉઠાય, હું તો બે
હવે તો એમ કીધું.
હું અત્યારે છું, હું તો અત્યારે છું. હવે હું કોઈ નહીં આવતું.
કોણજી હતા ને વાંચ્યા છું, મંત્રી છું હું તો, મુખ્યમંત્રી.
હવે અંદર
હું યાર પૈસા બોર થઈ ગયો.
હા, તમે ભણ્યા ને હું જતો રહ્યો ત્યાંથી ભણાવું.
મારું નહીં, હું અત્યારે શું
મુખ્યમંત્રી છું હું.
કોઈ ભણા આડે થાય ને.
હું ભણાવી, હું શીખવું કેવા તમારે?
પેલા તો વાત જ શીખવાડો હોય.
વત્તા શીખવું એમ ને તમારે?
ઓવા માં તો મંત્રી બનાવશે છે, એવું જ બનાવશો.
પેલા તો શીખવું ખરો થઈ ગયો.
પેલા ફોટા બધા કરી યાર.
જાણો તાલુકા ભણવાનું ભણવા પકડ દે.
ચોકન.
બરાબર.
મને ક્યાં કહો કમળનો
હલો.
હલો.
ખમણનો
કમળ
કેવું આવો?
ઉપરથી
હય હય.
કમળનો ક
ખાવાનો ખર.
કૂતરાનો કૂતરાનો ના ના ચાલુ.
કૂતરાનું નામ બાલુજીનો ક,
મારો કશો મારો ક મારો.
બાલુજીનો ક. પછી ખટારાનો ખ.
શું ખટારું?
જો
ઘણો મોટો થોડો આવે.
જોવા
ના, ઓલા બાજુ ને પેલો ફટીમાં યુવાનો ખ.
શનિવાર નહીં ઘટાડવા તો
ખટીમાં દોખા,
ખટારાનો ખર,
ખટીમાં દોખા.
ખટારાનો ખર મોટો.
ગોવાને શું આગળ વાતું હારે આ ભણવા આયા તમે.
મંત્રી મંત્રી
માત્ર આવું બોલો તમે.
બરાબર. પેલો
એ વાંધો એમને સરપંચ બની જાઓ.
પેલો પેલો પેલું
ગણપતિ નો ઘ.
હલો.
ગજારો
અલ્યા ગણપતિ નો,
ગજારાનો.
હા ગણપતિ નો ઘ.
જીમા લાડુ ચોરિયા.
પછી આ ઘરનો ઘ.
બે અલગ અલગ ના હોય, એવું ના હોય, એક જ હોય.
ગણપતિ જ
ગણપતિ નો આ કહેવાય.
પેલો
તો આવું હોય.
આ ઘર ઘરનો ઘ.
આ તો ઘર, આ તો બરાબર.
તો કઈ કઈ
સાહેબ ધ કહેવાય ન, ધ ના કહેવાય, ધ કહેવાય ન,
આ ઘરનો ઘ કહેવાય. આ તે ઘ તો કહું હું.
The the હા,
the જ્યાં તો ધ. આ તું નહીં આપણે શીખવાના સાહેબ.
ના ચાલે સાહેબ, ના ચાલે.
પછી આવે ચકલી નો ચ.
હલો, પાણી ની
હા
ચકલી.
ચાલુ કરવાની, ચાલુ કરવાની.
પેલી ઉડે નહીં.
હા એ
હા,
ના ના, પેલી ચાલુ કરવાની, ચાલુ.
એ મરચાની ચટણી કોઈ છે ને કે મેલો એમના.
ચકલી ચકલી
ચટણી ચટણી.
ચટણી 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 નો
હા,
હા ચકલી નો ચ.
ચા ચટણી ચટણી.
પછી આ સત્રી નો
સાસનું થાય સૌ તો સાસ સાસ ખાવાની સાસ.
છત્રી છત્રી.
છત્રી વરસાદમાં ઓઢવાની આવે ને એ નહીં,
આ છત્રી
હા,
વરસાદમાં ઓઢવાની છત્રી પલાળીએ ના એટલે.
આગે બે પડી.
આ ડોહા શીખર જોઈ આયા હોય કણીઓ માથું ચડાવવા મને.
આગળ આગળ
પેલો આગળ.
જય ચપલાનો છે ચપલાનો
હલો,
શું ચપલું?
ગયણું ગયણું આવે, ગયણું કહેવાય.
ચપલુકડો.
જાડિયાનો જ આ જાડિયાનો જ
હા, એ દાડિયા પીધો.
સાહેબ જાડા, સાહેબ જાડા, સાહેબ જાડા.
એટલે આ તો બધા શું કરવા આયા ડોહા, મને માથું પકડવા દીધું હવે આ લોકો તો. હવે મારે ઘેર પકડી દેવા પડશે મારે.
સાહેબ આગળ વાંચી રહ્યું.
જો જો
આજે જમરૂખનો છે.
એ ફેરતી દાડિયા.
એ
જાડિયા જાડિયા.
જાડિયા જાડિયા. એ સાહેબ મસ્ત બોલે. પછી આગળ પેલું પેલું
આ ટપાલીનો ટપ.
ટપલી ગટા ટપલી ગટા. આ ગોટિયાનો ટપ. અરે તારા પોટિયાનો ટપ. કેટલો ટોપીનો ટપ.
એ તમે પણ વાંચી નહીં ભણાવતા ભણી આ તમે કેવું કરો?
ના સાહેબ, સાહેબ માનસી
તમે ભણવું તો કોઈ મારે નહીં ભણાવે
સાહેબ ભણાવ.
સાહેબ માનસી બનાવી આપી લઈ જઈએ.
સાહેબ ભણાવ સાહેબ.
ના સાહેબ, અમે લઈ જઈએ. માનસી
તો બોલ્યા કરી એને આવું.
હા બે એ બધાનું તારું ખબર એ બધો પેલા આપણે ખબર નહીં કે બતાવો.
હા, મારું લાવ લાવ પેલું ઠેલો ઠેલો ઠેલો.
માં મંત્રી બનાવે છે લ્યો.
આમાં સરપંચ બનવાનો લૂંટવાના બોલે.
બરાબર
પછી આ ઢગલાનો ઢગ.
બોલો.
કોનો ઢગલો?
ઢગલો.
ઈંડવાનો ઈંડવાનો.
શું ઢગલો? આવો તો ઢગલો.
આ એટલે ઢગલો.
આજો ઢગલો આજો.
હા, આરે ઢગલો. હા.
અણુ કહેવાય અણવ યાનંદો અણવ.
હે.
નાક નાક.
અરે નાગ નહીં આવ્યો કર્યો.
હા અણો અણો.
અણવ અણવ નાગ નહીં આવ્યો. બસ લ્યું આ તો તપેલીનો
તંબુરો.
ના, તપેલો તો અમે વેચી મારી હતી પેલા, ના કહેવાય, રાખો જ.
એવું કઈ હતી મારી તમે
અમને ખબર હોય કે તપેલી નો થાય તો અમે રાખો જ.
ના આવું શિક્ષા તમે આવવાનું કહેજો.
તપેલી નો તો
તંબુરાનો
લોટા
ક ક મનો ક.
ખ ખંડારા નખે
અરે મારી વાતો જવાબ આવે.
ડો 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 ડો.
વાતો જવાબ મારો પ્રશ્ન પૂછી જવાબ આલો એનો.
બોલા.
રાવણ કરે મારે તો
કાળભાઈ
એ મી નટુ માર્યો તો સાહેબ, મી નટુ માર્યો.
હું કોશીમાં તું મારતો તો.
આ
ઓ હું સાહેબ, હું નતો માર્યો.
ધાર્યું લઈને, ધાર્યું લઈને,
તો જુઠ્ઠું તમે માર્યો, મી નહીં માર્યો સાહેબ.
ધાર્યું લઈને મારતા હતા.
આરે જ છે સાહેબ, આરે જ.
ના, મી નતો માર્યો.
એમાં આ તો ફરિયાદ કરી દી એના ઉપર આપણે.
ઓહો. બોલો બીજું તાર.
આપણો દેશ કે સામું આઝાદ થયો?
કાલે પમદાર,
આવો પેલી પેલો ન્યાનો ઝંડો ફરકાયો ને તાર.
કાલે પમદાર.
ભાઈ શું આમ બધું ખબર હોય અત્યારે હું શું શું અત્યારે
બસ તમે શીખી લીધું હો. તમે મારા બધા બની જાઓ. હારું ઉભા ઘેર ચલો.
બળી જાય નહીં બળી જાય
હવ બની જાઓ.
તો બધા બધા તો મારા છે.
તમે ભણાય કે બની જાઓ.
તો મારા મૂર્તિ બના છે.
આજે બની જાઓ હવે.
સરપંચ, સરપંચ પણ સરપંચ.
જજ ફોર્મ ભરી કાઢો, બની જાઓ. હવ હવ.
ગેરંટી તમારા જોડી આવશે કોઈ પાછા.
હા, ગેરંટી ગેરંટી. હા
બોલ.
હા હવે પટી ગયો પૂરું.
ઓ મંત્રી આયા તો મંત્રી.
સરપંચ.
મંત્રી શું હું મંત્રી નાસ્તો તો કરાવ.
ને તેનું
પાપડી તો મંગાવો.
એ સરપંચ, હું મંત્રી, હું મંત્રી હો, હું મંત્રી.
તો લાવો નાખતું ને તો
અરે કંજૂસ લાગે.
આયા ભણવા આયા. દેશ છે સાલમાં આઝાદ તો ખબર પડતી નહીં, ભણવા આવ્યો અને કે મંત્રી બનવું આવું મંત્રી.
આ મારું GJ2 હા.